Gujarati ભાષા. 2. અધ્યયન અધ્યાપન સામગ્રી, પાઠ્યપુસ્તક, મલ્ટીમીડિયા સામગ્રી, વર્ગખંડના બહુભાષી સ્ત્રોતો. 1. ગદ્ય શિક્ષણના ચાર મુખ્ય અંગ કયા છે? જવાબ: ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ભાષા શિક્ષણના ચાર મૂળભૂત અંગ છે, જે વાણી વ્યવહાર અને વિચાર પ્રગટવામાં મદદ કરે છે. માતૃભાષાના પાઠ્યપુસ્તકોમાં ગદ્યનો કયો ઉપયોગ થાય છે? વિવિધ સ્વરૂપોનો એકમોને સ્થાન આપવા. પાઠ્યપુસ્તકમાં ગદ્ય દ્વારા વિવિધ પ્રકારે ભાષા અને સાહિત્યના સ્વરૂપો રજૂ થાય છે. ગુજરાતી ભાષા અને સાહિત્યમાં રસ કઈ રીતે વિકસે છે? ગદ્ય શિક્ષણ દ્વારા. ગદ્ય પદ્ધતિઓને કેટલા જૂથોમાં મૂકી શકાય છે? 3. ગદ્ય પદ્ધતિઓના ત્રણ જૂથ છે: સ્વાધ્યાય, જૂથ ચર્ચા અને વિવરણ પદ્ધતિ. વિદ્યાર્થીને શું ગ્રહણ કર્યું અને કેટલો લાભ થયો, આ પ્રશ્ન કઈ પદ્ધતિમાંથી ઉદ્ભવે છે? સ્વાધ્યાય પદ્ધતિ. સ્વાધ્યાય પદ્ધતિમાં વિદ્યાર્થી પોતે સમજવાનો પ્રયાસ કરે છે. સ્વાધ્યાય પદ્ધતિ કઈ પદ્ધતિની અંતિમ ફલશ્રુતિ છે? શિક્ષણ. સ્વાધ્યાય પદ્ધતિ શિક્ષણ પદ્ધતિનું આધુનિક અને સ્વતંત્ર સ્વરૂપ છે. જૂથ ચર્ચા પદ્ધતિમાં મુખ્ય શું થાય છે? વિચાર વિનિમય. જૂથ ચર્ચા પદ્ધતિમાં વિદ્યાર્થીઓ પોતાના વિચારો વ્યક્ત કરે છે અને અન્યના વિચારો સાંભળી શીખે છે. જૂથ ચર્ચા પદ્ધતિમાં સૌથી મોટો ફાયદો કયો છે? અભિવ્યક્ત થવાની તક. જૂથમાં ચર્ચા કરતા વિદ્યાર્થીઓ એકબીજાના વિચારોને સમજી છે. અભિવ્યક્ત થવાની આ તક પ્રાપ્ત થાય છે. જૂથ ચર્ચા પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે?
માર્ગદર્શક તરીકે શિક્ષક ચર્ચામાં યોગ્ય દિશામાં માર્ગદર્શન આપે છે અને સંતુલન જાળવે છે. જૂથ ચર્ચા માટે ચર્ચાનું નેતૃત્વ કોણ કરે છે? વિદ્યાર્થી. જૂથ ચર્ચામાં કોઈ એક વિદ્યાર્થી નેતૃત્વ લઈ ચર્ચા સંભાળે છે. અર્થઘટન પદ્ધતિનો મુખ્ય આશય શું છે? પાઠનું ગહન અર્થ સમજાવવું. આ પદ્ધતિમાં પાઠના અર્થ, વિચાર અને સંદેશનો ઘેરો અભ્યાસ કરવામાં આવે છે. પ્રશ્ન પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું છે? પ્રશ્નો પૂછનાર અને માર્ગદર્શક. શિક્ષક યોગ્ય રીતે પ્રશ્નો પૂછીને વિચારશક્તિ જગાડે છે. નાટ્યાત્મક પદ્ધતિ ક્યાં વધુ અસરકારક બને છે? ગદ્ય પાઠોમાં. ગદ્યમાં પાત્રો અને સંવાદો હોય છે, જેથી નાટક સ્વરૂપે રજૂ કરી શકાય છે. નાટ્યાત્મક પદ્ધતિની ખામી શું છે? સમય અને તૈયારી બંને જરૂરી છે. નાટક માટે સ્ક્રિપ્ટ, અભિનય અને તાલીમ માટે પૂરતો સમય જોઈએ. ગીત અભિનય પદ્ધતિની મર્યાદા શું છે? બધા કાવ્યો માટે યોગ્ય નથી. બધા જ કાવ્યો ગીત અભિનય પદ્ધતિથી શીખવી શકાતા નથી, તેથી તેની મર્યાદા છે. અર્થબોધ પદ્ધતિને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? શબ્દાર્થ કથન પદ્ધતિ. અર્થબોધ પદ્ધતિમાં શબ્દોના અર્થ કહીને કવિતાનો ભાવ સમજાવવામાં આવે છે, એટલે તેને શબ્દાર્થ કથન પદ્ધતિ કહે છે. અર્થબોધ પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે?
કાવ્યના કઠિન શબ્દો સરળતાથી સમજાવી શકાય. અર્થબોધ પદ્ધતિમાં શબ્દાર્થ સમજાવીને કાવ્ય શીખવવામાં આવે છે, જેથી કઠિન શબ્દો સરળતાથી સમજાઈ જાય છે. અર્થબોધ પદ્ધતિની મર્યાદામાં કયું યોગ્ય છે? વર્ગખંડમાં ઘણીવાર નીરસતા રહે છે. આ પદ્ધતિમાં અર્થ સમજાવતી પ્રક્રિયા ક્યારેક એકસરખી બની જાય છે, જેથી વર્ગખંડ નીરસતા છવાય છે. તુલના પદ્ધતિમાં શું કરવામાં આવે છે? એક કાવ્યની બીજા કાવ્ય સાથે તુલના કરવામાં આવે છે. તુલના પદ્ધતિમાં એક જ વિષય કે ભાવ ધરાવતા બે કાવ્યોની તુલના કરીને તેનો અર્થ અને શૈલી સમજાવવામાં આવે છે. તુલના પદ્ધતિ કયા પ્રકારના કાવ્ય માટે ખાસ ઉપયોગી છે? નીતિકાવ્ય, ભક્તિકાવ્ય અને પ્રકૃતિ કાવ્ય માટે. આ પદ્ધતિ ધાર્મિક, નીતિ અને પ્રકૃતિ સંબંધિત કાવ્યોના શિક્ષણ માટે ઉપયોગી છે. તુલના પદ્ધતિની મર્યાદામાં કયું યોગ્ય છે? નાના બાળકો માટે અનુકૂળ નથી. તુલનાત્મક સમજ નાના વિદ્યાર્થીઓમાં ઓછી હોય છે, તેથી આ પદ્ધતિ તેમના માટે અનુકૂળ નથી.